અરે સુરેશભાઈ, તમે કેમ આવી રીતે ટેન્શનમાં બેઠા છો યાર?
યાર, કઈ સૂઝતું જ નથી, ધંધા પાણી ચાલતા નથી. હવે કંઈક નવો ધંધો કરવો છે, નકર જીવવા જેવું નથી ભાઈ.
અરે આ આ તમે શું પીવો છો?
આ ચા પીવું છું ને, મારે કાયમ ચાર પાંચ તો ચા જ હોય.
તો ચાયનો ધંધો કરો ને બાપુ, ચાયનો ધંધો કરો ને તમે.
ચાનો ધંધો થાય પણ એમાં સાત આઠ લાખ રૂપિયાનું રોકાણ જોઈએ. મારી પાસે હવે જે મૂડી ત્રણ ચાર લાખ રૂપિયા.
અરે સાડા ત્રણ લાખમાં તમને આપી દઉં આખું સેટઅપ, શું વાત કરો છો તમે યાર?
સાડા ત્રણ લાખ રૂપિયામાં સેટઅપ?
હા હા, સાડા અરે હા, ચાલો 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 ચલો.
અરે ભાઈ, તો તો પેલા એ ખરવા ચા ગયો સાઈડમાં. હાલો,
આ જો સુરેશભાઈ, આ સ્વાદ અમૃતમ ચાયની ફ્રેન્ચાઇઝી ગુજરાતની નંબર વન ઓનલી ફોર સાહેબ સાડા ત્રણ લાખ રૂપિયામાં આપે છે.
સ્વાદ અમૃતમ.
હા હા, સ્વાદ અમૃતમ
અરે આની તો ચાય સારી આવે છે ને, અત્યારે તો અમદાવાદમાં અને ગુજરાતમાં ખૂણે ખૂણે આ હોટલ હોય છે સ્વાદ અમૃતમ ચાય. મેં તો ખૂબ પીધી છે સ્વાદ અમૃતમ.
નામ જ એવું છે સાહેબ.
એમ નહીં, આ કેટલા રૂપિયા રોકાણ કરવાના?
સાડા ત્રણ લાખ.
સાડા ત્રણ લાખ રૂપિયામાં તમે શું શું આપશો ને સાડા ત્રણ લાખ રૂપિયાનું રોકાણ કરીએ તો આમાં વધે કેટલા, કાંઈ એમનો વેપાર કેટલો થાય?
સાડા ત્રણ લાખમાં તમારે દિવસનું સાતથી આઠ આઠ હજારનું કાઉન્ટર થાય છે ભાઈ, સાતથી આઠ હજારનું કાઉન્ટર થાય છે.
શું વાત કરો છો?
હા,
પછી એમ નહીં, સાતથી આઠ હજાર રૂપિયાનું કાઉન્ટર થાય તો એમાં વધે કેટલા?
ચાલીસથી પચાસ પર્સન્ટ.
ચાલીસ થી પચાસ ટકા, એટલે દસ હજાર રૂપિયાનો વેપાર હોય તો ચાર થી પાંચ હજાર રૂપિયા વધે.
હા હા,
વાહ. અને તમે બધા તો જાણો છો, મારે કંઈ શીખડાવવાની કે કહેવાની જરૂર નથી. અત્યારે શેરીએ ગલીએ કોઈ પણ જગ્યાએ આપણે ફરવા જતા હોય, કોઈ સિરામિક એરિયા હોય, અહીંયા ચાની હોટલ જોવા મળે. એટલે ચા વગર કોઈની સવારે ન પડે.
મળે મળે ના.
એટલે સાડા ત્રણ લાખ રૂપિયામાં આપણે ટોટલ સેટઅપ ઇન્ટિરિયર સાથે
હા સુરેશભાઈ, જો આપણા સાડા ત્રણ લાખમાં અમૃતમનો બોર્ડ, એલઈડી બોર્ડ, આ સર્વિંગ કાઉન્ટર, બરાબર, આપણી ટીવી, આ ડસ્ટબિન સુધી આપે છે, ડસ્ટબિન બી આપે છે. અને અંદર આવો, તમને બધી વસ્તુ બતાવું. આ જો આ વન કમ ટેબલ આપે છે, બરાબર, આ ગેસ સ્ટોવ આપે છે, આ ફ્રીજ આપે છે, આ બોસ ચેર, બેઠવા માટે બોસ ચેર આપે છે, આ બધું ઇન્ટિરિયર આપે છે. આ જો મંદિર સુધી, મંદિર બી આપે છે તમને.
મંદિરે આપે. પછી આ મિક્સર છે, આ સગડી છે, પછી આ પિયાલીઓ બધી, આ ત્રણ ચાર જાતની બધુંય તમે સાડા ત્રણ લાખ રૂપિયામાં આપો છો.
હા હા, બધું બધું.
એટલે એમને ખાલી રિબીન જ તોડવાની.
ખાલી રિબીન જ તોડવાની તમારે, ખાલી બીજું કશું કરવાનું જ નહીં.
લોકેશન એ તમે જ ગોતી આપો.
હા હા હા, આપી દઈએ.
ગુજરાતમાં તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે પણ સારામાં સારું કાઉન્ટર આઠ થી દસ હજાર રૂપિયાનું કાઉન્ટર રોકડું, અને પાછું એ ઉધારી તો ધંધો છે નહીં, રોકડો ધંધો છે.
રોકડું રોકડું છે નહીં. અને ચાનો ધંધોમાં રોકડું જ આવે.
હા, અને ચાનો ધંધો ચાલે ને ચોખ્ખો નફો છે ચાલીસ થી પચાસ ટકા. એમ નહીં, પછી આ ચાનું સેટઅપ તમે રેડી કરીને આપો છો સાડા ત્રણ લાખ રૂપિયામાં, પછી અમારે ખાલી ચા જ વેચવાનો કે બીજું કંઈ વેચી શકીએ?
હા હા, બીજું કશું તો તમે ઇન્દોરી પૌવા વેચી શકો છો, બરાબર. આ અમૃતમ છાશ છે, લેમન આઈસ ટી છે, કોલ્ડ કોફી છે, કોલ્ડ કોકો છે, મિલ્ક શેક છે, બરાબર, ફરસી પૂરી છે કંપનીની, બરાબર. આ જો તમે અમૃતમ મસાલા મિલ્ક ને બધી વસ્તુ તમે વેચી શકો છો.
એમ આની સાથે અમારે બીજું ફાસ્ટ ફૂડ વેચવું હોય તો વેચી શકીએ ખરા?
હા હા, કરી શકો છો.
એટલે હું તો કહું છું કે ગુજરાતભરમાં ફ્રેન્ચાઇઝી આપવાની છે સ્વાદ અમૃતમ ચાયની સાડા ત્રણ લાખ રૂપિયામાં, એને ખાલી રેબીને જ તોડવાની રહેશે.
રિબીન જ તોડવાની રહેશે, બીજું કશું કરવાનું નહીં.
તો ડિસ્પ્લે ઉપર નંબર, એડ્રેસ બધું આપેલું છે. વધુ માહિતી માટે કોલ કરીને ઇન્ક્વાયરી કરી તમારા સિટીમાં, તમારા એરિયામાં જ ફ્રેન્ચાઇઝી લઈ અને સારામાં સારા રૂપિયા કમાવાનો મોકો છે, ઉઠાવી લેજો.